હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલ આપણે ઉષા કોટડા પૂગી ગયા. જો આ પાર્કિંગમાં ગાડીઓ ઊભી રાખ્યું છે. આ પાર્કિંગ છે ઉષા કોટડાનું. જો હવે આપણે મંદિરે દર્શન કરીએ ના મળીએ આપણે પાછા. હવે હાલતા હાલતા મંદિર પાસે જાય જવું. બધા આગળ છે ને એમ બધા વ્યાહે છે છોકરા પાલટી. ફાઇનલી બજારમાં પૂગી ગયા છે આપણે. જવું આ બજાર છે. અમારા માલાભાઈ નાળિયેર લઈને હવે જાય છે મંદિર પર. જવું આ રીતની માર્કેટ છે. ફાઇનલી આપણે મંદિરે પૂગી ગયા ઘરે. હા, મંદિરે પૂગી ગયા છે. હવે અંદર દર્શન કરવા જઈએ જ.
પછી ખબર પડે હું કરી.
વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મંદિરે પૂગી ગયા છે, હવે આપણે દર્શન કરવા. જો આવું માતાજીનું મંદિર છે. હવે આ મંદિરના દર્શન થઈ જાય. એક એમ એક સાઉન્ડ મંદિર મૂર્તિ છે, તમને દેખાડું. જો પબ્લિક એટલી જ છે અહીંયા.
વીડિયો ઉતારવામાં આને કાંક મૂકીને વીડિયો પડ્યો રહે ને આ ભાઈ રહે.
હા, અહીં ત્રિશુલ ખૂતાડેલા છે. દરિયાનો નજારો જોવા દરિયો ઉલ્લે છે. તો આમીન સાઈડે દરિયો છે. આ જઈને જોઈએ હવે દરિયો આપણે. આ દરિયાનો નજારો છે જો ઉષા કોટડાનો. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.